આજરોજ આપણે એવા પ્રગતિશીલ ખેડૂત ઈસુફભાઈની વાડી આવ્યા છે કે જેમને ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કરેલો છે અને આપણી સાથે એક ડીલર પણ છે, શમ્સ એગ્રો સાબુદ્દીનભાઈ. તો આપણે ઓલ બ્લાસ્ટના રિવ્યૂ લેશું ખેડૂત પાસેથી. તો આપણે એમનો પરિચય લઈએ. પહેલાં તમારો પરિચય આપજો.
મારું નામ બાદી ઈસુ ભલી મહમદ, ગામ Ranekpar.
Mobile number?
Mobile number 7600514344.
તમે જ્યારે ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કર્યો ત્યારે આની અંદર રોગ કેવો હતો?
મેં આમાં જ્યાં ગુરુવારે કર્યો તો આજ ગુરુવાર છે ત્યારે બહુ સફેદ માખી અને લીલી પોપટી હતી.
લીલી પોપટી અને સફેદ માખીનો એટક ફૂલ હતો.
ફૂલ હતો એમ.
બરોબર. અને આજ આપણે 8 દિવસ પછી જોવા આવ્યા છે, તો આમાં તમને શું ફરક દેખાણો?
8 દિવસ પછી જોવાયા છે. કપા આખો લીલો છમ બની ગયો છે અને લીલી પોપટીને સફેદ માખી મરી જાય છે.
લીલી પોપટી સફેદ માખી આવું મરી ગઈ છે ને અત્યારે 2% કે દેખાય છે, એ હજી મરતી દેખાય, ખાય એમ મરે છે.
બે હા, મરતી દેખાય, ખાય મરે છે.
આનું રિઝલ્ટ એવું છે, 10 દિવસ સુધી રહે કે એટક હોય કદાચ તો એ પાછું ખાય અને પાછું મરે, આપણે નજર સામે જોયું. અને અત્યારે કપા પણ એકદમ લીલવણી થઈ ગઈ.
હા, એકદમ લીલવણી થઈ જાય.
જ્યારે ખાખરોટો હતો, તમે કપા ત્યારે કહેતા હતા કે હાવ ગમે એવો નતો કપા.
ખાખરોટ હતો. હા, પાંદડા હવે પીળા પડી ગયા હતા.
બરોબર. ને બાજુનો આમ ઘેરો, આપણે જે વાત કરી હતી કે આ કપાસની અંદર ઓલ બ્લાસ્ટ માર્યું છે, જેમાં ગ્રીનરી આવી ગઈ 8 દિવસે. તો બાજુમાં આ તમે જુઓ, અહીંથી અલગ પડી જાય છે બાજુમાં કપા. જુઓ તમે કેટલો ડિફરન્સ છે કલરમાં તમને દેખાય છે. આની કોર આ જે ભાગ છે એમાં ઓલ બ્લાસ્ટ મારેલું છે અને આમાં નથી મારેલું. આ કપા તમે જુઓ, જ્યારે ઓલ બ્લાસ્ટનો છંટકાવ કર્યો ત્યારે આ જે કપા છે એવો જ કપા આ હતો, પણ આજ 8 દિવસ પછી આ કપાની આખી રોનક ફરી ગઈ ઓલ બ્લાસ્ટ માર્યા પછી. તમે નજર સામે જોઈ શકો છો. અને બાજુમાં આ નીકળા વિસ્તારમાં પણ જુઓ, કપા એવી રીતે જ છે કન્ડિશનમાં. અને અત્યારે આખો ઘેરો તમને જે રીતે વાત કરી એવી રીતે આખો કપાનો ઘેરો અલગ પડી જાય છે. ઓનિકોર એ તમે જોઈ શકો. અને આ કપાને આખી લાઇટિંગ અત્યારે આ જેટલા વિસ્તાર છે એમાં આખો કપાનો ચેન્જ થઈ ગયો. અને આપણી હારે ડીલર છે, એમને પણ આપણે પૂછીએ કે એને કેવું રિઝલ્ટ લાગ્યું
પહેલી વાર ઈસુભાઈ જ્યારે મારી પાસે દવા લેવા આવ્યા એ કે બહુ મારે એટેક હેવી આવી ગયો છે, તો મેં કીધું કઈ દવા આપવી એમ. તો પછી મને તોફિકભાઈએ કીધું હતું કે આપણી આપો કસવાની કે ઓલ બ્લાસ્ટ.
ઓલ બ્લાસ્ટ.
તો મેં એનો સ્પ્રે માર્યો ને પછી ઈસુફભાઈ પાછા મારી પાસે આવ્યા પાંચેક દિવસ, એ કે હું જોઈ આવ્યો, બહુ રિઝલ્ટ સારું છે એમ, બેસ્ટ એમ. આવું રિઝલ્ટ બાજુમાં કપામાં ઘણા બધા છે પણ આવું રિઝલ્ટ એકેયમાં નથી જે ઓલ બ્લાસ્ટનું મળ્યું છે એવું.
હા, યા બોડિયા નીકળી
બરોબર, તમને સંતોષકારક તમે ફાર્મરને આપવું હોય તો આપી શકો.
સંતોષકારક એમ. મને એવું થતું હતું કે આવું રિઝલ્ટ નહીં હોય એમ, પણ આજે અમે ખુદ
જઈએ છે હવે લાઈટ નથી ને.
નજર સામે આપણે જોયું અને આપણે બતાવ્યા.
નજર સામે જોવા આવ્યા છે અને એવું લાગ્યું કે ના, ખરેખર બેસ્ટ છે એમ.
બરોબર.
બરાબર
તો ફાર્મરને શું આપણે સજેસ્ટ કરશું?
કે બીજી વાર આ જ દવાનો ઉપયોગ કરવો એમ. અને આ દવાનું પાછું બીજું એવું છે કે ઉપરા ઉપર છાંટી તો કાંઈ સાઈડ ઇફેક્ટ નથી આવતી એમ.
3થી 4 સ્પ્રે કરે તોય પણ આની અંદર કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ કે પીડાશ કે પાન કડક કે કોઈ પણ જાતનું નહીં થાય.
હા, કંઈ હા
અને આ ફાર્મર અત્યારે આપણી સામે જ છે ને કહે છે કે આનો ડોઝ આપણે બીજો પાછો ઓલ બ્લાસ્ટનો જ કરવો
મારવો છે, મારવો,
મારવો જ છે
છે, કારણ કે આનું તમને રિઝલ્ટ બહુ સારું મળ્યું એટલે.
હા.
સારું મળ્યું છે.
ને ખેડૂત મિત્રો પણ છાંટી શકે ને દવા?
છાંટીએ કે ગમે ત્યારે કોઈ રિઝલ્ટ બહુ સુપર સારું છે એમ.
ઓકે, ખેડૂતને આપણે રિવ્યૂ લીધા અને ડીલર પણ હારે છે, એટલે રિવ્યૂ બહુ સારા મળ્યા છે ઓલ બ્લાસ્ટના. તો બધા ફાર્મરને એકવાર ટ્રાય કરી અને ઓલ બ્લાસ્ટનો સ્પ્રે કરવો.